નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરવામાં આવે તો બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી એ તમે જાણો છો એ રીતના અત્યારે મધ્ય ભારતના કેટલાક વિસ્તારો ઉપર સ્થિત છે, જેમાં રાજસ્થાન છે અને ઉત્તર પ્રદેશ છે અને દિલ્હીના કેટલાક વિસ્તારો પર મિત્રો આ સિસ્ટમ અત્યારે સ્થિર છે. તેના કારણે તે તમામ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમના કારણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જ્યારે બીજી સિસ્ટમની વાત કરવામાં આવે તો અત્યારે એક નવી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી અને બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના વિસ્તારો ઉપર અત્યારે સ્થિત છે. તેના કારણે તે વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ અને ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ સિસ્ટમની વાત થઈ ગઈ અને ત્યાર પછી વાત કરવામાં આવે તો ગુજરાતમાં આ સિસ્ટમોના કારણે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આજે પંદર તારીખના રોજ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો, તે અંગેની મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, જેમાં આપણે તમામ વિવિધ મોડલો દ્વારા અને હવામાન વિભાગની આગાહી અને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહીની વાત કરી લઈશું આ વિડીયોની અંદર. તે પહેલાં જણાવી દઉં કે જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ Gujju સ્કાયમેટમાં નવા હોય તે મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી વરસાદના તમામ સમાચાર છે તે તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, આપણે વિવિધ મોડલો દ્વારા વાત કરીએ તો આ વેધર મોડલ દ્વારા મિત્રો સમજવામાં આવે તો તમને જણાવી દીધું એ રીતના એક સિસ્ટમ અહીંયા સક્રિય છે અને એક સિસ્ટમ છે એ બંગાળની ખાડી એટલે કે બાંગ્લાદેશ અને આજુબાજુના વિસ્તારો ઉપર સક્રિય છે અને રાજસ્થાનની સક્રિય સિસ્ટમ છે. તેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે આજ સવારથી જ, અને આ વિસ્તારમાં આજે પંદર તારીખના રોજ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, તે તમામ વિસ્તારોની વાત કરવાની છે કે આજ રોજ આ સિસ્ટમના કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. ત્યાર પછી આપણે મેટ્રોલોજિક્સના વેધર રિપોર્ટ દ્વારા પણ જાણીશું કે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં મિત્રો આગાહી કરવામાં આવી છે અને કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. તો સૌપ્રથમ આપણે સિસ્ટમના કારણે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે અને વરસવાનો છે તે અંગેની વાત કરી લઈએ તો રાધનપુર છે, પાલનપુર છે, ખેડબ્રહ્મા છે, હિંમતનગર છે, મહેસાણા છે, થરાદ છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજ સવારથી જ મિત્રો કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદ વરસવાનો છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કેટલાક વિસ્તારોમાં આબુ નજીકના વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી કરીને આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજ સવારથી જ મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાનો છે. ત્યાર પછી મધ્યમ ગુજરાતના વિસ્તારોની વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે તો મધ્યમ ગુજરાતમાં અમદાવાદ છે, ગાંધીનગર છે, લુણાવાડા છે, વિરમગામ છે, નડિયાદ છે, ધોળકા છે, આ વિસ્તારોની અંદર પણ મિત્રો સિસ્ટમના કારણે મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી દક્ષિણ ભારતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ભારતમાં પણ દરિયાઈ લાગુ વિસ્તારો તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે સવારથી જ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે. જેમાં છે વડોદરા છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ છે, દાદરનગર હવેલી છે અને દરિયા લાગુના તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આજથી આજ સવારથી જ મિત્રો વરસવાનો છે. ત્યાર પછી વાત કરવામાં આવે તો સોળ તારીખના રોજ મિત્રો ગુજરાતમાં વાતાવરણ કેવું રહેવાનું છે તે અંગેની પણ માહિતી જાણી લેશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. ત્યાર પછી દરિયાઈ લાગુના વિસ્તારો છે એમાં આજે પંદર તારીખના રોજ મિત્રો ખાસ કરી અને દ્વારકા છે, વેરાવળ છે, પોરબંદર છે, અમરેલી છે, આ વિસ્તારો છે. ભાવનગરના પણ કેટલાક વિસ્તારોમાં મિત્રો આ વિસ્તારોમાં પણ આજે મધ્યમથી હળવો વરસાદ, જેમાં ઝાપટા સ્વરૂપે મિત્રો વરસાદ જોવા મળી શકે છે તેવું હવામાન વિભાગ હવામાન વિભાગનું કહેવું છે. અને અંબાલાલ પટેલે પણ જણાવ્યું હતું કે દરિયાઈ લાગુ ગુજરાતના વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારોમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મિત્રો આજે ઝાપટા જેવા વરસાદ વરસી શકે છે. ત્યાર પછી આપણે સોળ તારીખે સોળ તારીખના રોજ મિત્રો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે તે અંગેની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો એ રીતના ગુજરાતમાં સોળ તારીખે વરસાદનું જોર ઘટી જશે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો દાહોદ લાગુના વિસ્તારો છે, ત્યાર પછી સૌરાષ્ટ્રમાં દ્વારકા છે, જામનગર છે, જુનાગઢ છે, ઉના છે, વેરાવળ છે, આ તમામ વિસ્તારો છે. ભાવનગરના કેટલાક વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો સોળ તારીખના રોજ મિત્રો મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. જેનું કારણ છે દરિયાના ભેજવાળા પવનોના કારણે મિત્રો મધ્યમથી હળવો વરસાદ દરિયાઈ લાગુ વિસ્તારોમાં વરસી શકે છે. ત્યાર પછી મિત્રો આપણે મેટ્રોલોજિક્સના મેપ દ્વારા સમજી લઈએ તો કચ્છના કેટલાક વિસ્તારોમાં મિત્રો વરાપ જોવા મળશે, જેમાં દરિયાઈ લાગુ વિસ્તારોમાં માંડવી છે, ભુજ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ વિસ્તારોમાં ઝાપટાઓ વરસી શકે છે, જે અપવાદ તરીકે પણ ગણી શકાય. ત્યાર પછી દ્વારકાના વિસ્તાર છે, પોરબંદર છે, વેરાવળ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, મહુવા છે, ભાવનગર છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આખો દિવસ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ ઝાપટા સ્વરૂપે જોવા મળી શકે છે. જ્યારે મધ્યમ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો રાજકોટ છે, જુનાગઢ છે, અમરેલી છે, આ વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો અતિભારે વરસાદના વિસ્તારોની વાત કરવામાં આવે તો તેમાં ખાસ કરી અને હિંમતનગર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, ગોધરા છે, આ તમામ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આજે સવારથી જ ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદ આ વિસ્તારોની અંદર મિત્રો વરસી શકે છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દાદરનગર હવેલી છે, દીવ છે, દમણ છે, આ તમામ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને કેટલાક વિસ્તારોમાં તો યલો એલર્ટ અને ગ્રીન એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારે ત્યાર પછી આપણે સંપૂર્ણ ભારતના મેપ દ્વારા સમજી લઈએ તો તમે જોઈ શકો છો એ રીતના આજે પંદર તારીખના રોજ ગુજરાતમાં સંપૂર્ણ ભારતમાં કેવું વાતાવરણ રહેવાનું છે. તેમાં એક સિસ્ટમ સક્રિય છે. અહીંયા ગુજરાતમાં આખો દિવસ આ તરીકે વાતાવરણ રહેવાનું છે, જેમાં જોઈ શકો છો એ રીતના. ત્યાર પછી દરિયાઈ લાગુ દક્ષિણ ભારતના વિસ્તારો છે, તેમાં પણ આજરોજ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. મેટ્રોલોજીક્સ પછી મિત્રો આપણે આઈએમડી વિભાગના અનુમાનો જે વરસાદના છે તે અંગેની વાત કરીએ તો આઈએમડી વિભાગ દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે સંપૂર્ણ ભારતમાં મિત્રો મધ્યમથી હળવો વરસાદ વરસી શકે છે ને ગઈકાલે પણ તમે જોઈ શકો છો એ રીતના સંપૂર્ણ ભારતમાં વરસાદ જોવા છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળ્યો હતો. ત્યાર પછી વાત કરીએ તો આઈએમડી વિભાગ દ્વારા સોળ તારીખ અને સત્તર તારીખના પણ અહેવાલો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તમામ વિસ્તારોની અંદર મિત્રો આવતા બે દિવસો સોળ સત્તર આ દિવસોમાં પણ મિત્રો કેટલાક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી આપણે થંડરસ્ટોર્મ પછી રેનફોલ વોર્નિંગની વાત કરવામાં આવે તો ગુજરાતમાં બે દિવસ જેમાં ખાસ કરી અને સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, બનાસકાંઠા છે, ભાવનગર છે, અમરેલી છે, પંચમહાલ છે, દાહોદ છે, બોટાદ છે, આણંદ છે, નવસારી છે, વલસાડ છે, દમણ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો રેનફોલ એટલે કે મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતાઓ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે પંદર તારીખના રોજ મિત્રો માત્ર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ વરસી શકે તેવું આઈએમડી વિભાગનું કહેવું છે.